તો હેલો ફ્રેન્ડ, બધાને સવાર સવારમાં ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો અહીંયા આપણે લંડનમાં તો કાંઈ નથી સ્નો, અને આ બાજુ સ્નો પણ બધાને આ લોકોને હેપી ન્યૂ યર કહી ગયો છે. જો આ બધામાં સ્નો સ્નો છે. આપણે ફેમિલીવાળા બધા લંડનમાં સુતા રહ્યા અને આ લોકોને સૂતે સૂતે હેપી ન્યૂ યર કહી ગયેલ છે સ્નો. તો આખામાં વ્હાઈટ વ્હાઈટ બધું થઈ ગયું છે. આ બધું હવે જામી ગયું છે ને, તો આપણે હાલીએ ને તો સ્લીપ થાય છે અને કરકર બોલવા માંડ્યું છે. તો જો કેટલો મસ્ત સ્નો પડી ગયો છે. આ બધા છે ને તે ગાડીઓ વટી વટી વ્હીલવેથી અને સ્નો દબાઈ ગયો. તો પેલી બાજુ પણ જો બધામાં છે ને સ્નો પડીને વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું છે. તો જો નવા વર્ષમાં મેં પહેલો પહેલો સ્નો જોઈ લીધો છે. તમે જોયો હોય નહીં તો જોઈ લે. નવા વર્ષના દર્શન થઈ ગયા છે આપણા, welcome કરી ગયો છે સ્નો આપણને. તો તમે એને હું આ વિડીયોમાં બતાવી દઉં, welcome કરાવી દઉં. જો કેટલો મસ્ત સ્નો છે. આ બધામાં સ્નો કેટલો મસ્ત છે, આ હાઉસમાં અને બધામાં જો. તો આપણે લંડનવાળા બધા ત્યાં લંડનમાં સૂતા રહ્યા રાતના ને અહીંયા અમીને હવાના સ્નો welcome કરી ગયો છે. તો જો આ તમે પણ સ્નો જોઈ લો. હવે આ પહેલાં નવા વર્ષનો પહેલો સ્નો છે આ. જો કેટલો મસ્ત છે સ્નો, આખા એમાં બધું વ્હાઈટ વ્હાઈટ છે ને. આ બધા હાઉસમાં ને બધામાં વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું છે. લાસ્ટ યર તો સ્નો જોવા મળ્યો હતો નહીં, આ વર્ષે નવા વર્ષમાં સ્નો બહુ ઝાઝો જોવા મળ્યો છે. જો આખા રસ્તામાં બધમાં સ્નો હતો, પણ નીચે ગાડીઓ વટી વટી અને પેલું થઈ ગયું છે, પીસાઈ પીસાઈને કાળું થઈ ગયું, બધું ઓગળી ગયું. આ બધામાં વ્હાઈટ વ્હાઈટ છે. અહીંયા કંઈ હાયલું નથી ને એટલે સ્નો એવો ને એવો છે, મસ્ત છે. આમાં ફોક્સી કે ડોગ હાલી ગયા છે એટલે ખાલી એના ફૂટપ્રિન્ટ થઈ ગયા છે. ને એક આમાં હું હાલું છું એટલે મારા ફૂટપ્રિન્ટ પહેલાં હું પાડી દઉં. આ ફૂટપ્રિન્ટ મારા આવી ગયા છે. તો જો આ બધામાં કેટલો વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું છે સ્નોના લીધે, સ્નો પડેલો છે એટલે આ બધામાં જો.